નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ફ્રીડમ લાઈફમાં ફરીથી એકવાર આપ સર્વ લોકોનું હાર્દિક સ્વાગત છે. આજના ટોપિકમાં આપણે જોવાના છીએ કે અત્યારે જ્યારે બદલાતી ઋતુ હોય અને શિયાળો હોય, ચોમાસું હોય કે ઉનાળો, કોઈ પણ ઋતુની અંદર ઘણા બધા લોકો એવા છે કે જેમને માથાનો અસહ્ય દુખાવો થતો હોય છે. અઠવાડિયામાં 2 થી 3 વખત માથાનો દુખાવો થતો હોય અને દવાઓ લેવી પડતી હોય છે. ત્યારે આજે હું તમને આ વીડિયો અંદર એક એવો અક્ષર રામબાણ ઉપાય તમને જણાવવા જઈ રહ્યો છું કે તમે કરશો તમને 100% માથાનો દુખાવો છે 5 જ મિનિટમાં તમને ગાયબ થઈ જશે. તો મિત્રો, હજુ સુધી તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો તો ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં, જેથી કરીને આપણે બીજા લોકો સુધી પણ પહોંચી શકીએ. ખાસ જ્યારે તમને માથાનો દુખાવો થતો હોય તો સૌથી પહેલાં માથાના દુખાવાનો સૌથી મોટું આમ જોઈએ તો રોગનું કોઈ પણ અગત્યનું અને પાયાનું જો કારણ હોય તો તે છે કબજિયાત. તો તમારે એ પણ પહેલાં જાણી લેવું જોઈએ કે જો કબજિયાત રહેતી હોય તો માથાનો દુખાવો છે 100% થવાનો છે જ. તો જ્યારે તમને માથું દુખે છે તો એની માટે રસોડાના એવા બે દ્રવ્યો હું તમને આજે જણાવું છું જે એકદમ સરળ છે, તમે કરશો તમને ફાયદો થશે જ. એની અંદર સૌથી પહેલું રસોડાનું જે દ્રવ્ય છે તે છે આપણે આદુ લેવાનું છે. મિત્રો, આદુ છે એનો 1 ઇંચ જેટલો કટકો તમારે લેવાનો છે. આદુ લીધું ત્યાર પછી તમારે તામ્રપત્ર જેને આપણે કહેવાય છે, તમે જોઈ શકો છો, એના 2 પાન લેવાના છે. તામ્રપત્રના 2 પાન લેવાના છે અને આદુનો 1 ઇંચ જેટલો કટકો લેવાનો. આ બંને મિક્સ કરી નાખવાનું, ખાંડણીમાં ખાંડી નાખવાનું છે. આમાં કોઈ પણ વસ્તુ ઉમેરવાની નથી. આ ખાંડણીમાં ખાંડી નાખશો એટલે આદુનો રસ એમાંથી નીકળશે એટલે એકદમ પેસ્ટ જેવું બની જશે. તામ્રપત્ર અને આદુ બંનેનો એકદમ પેસ્ટ બનાવી નાખવાનો છે, ટ્યુબ ટાઈપનું બનાવી નાખવાનું છે અને ખાંડી નાખવાનું છે. હવે આ જે દ્રવ્ય તૈયાર થઈ ગયું, આ જે પેસ્ટ તૈયાર થઈ ગઈ, એનો પ્રયોગ તમારે કેવી રીતે કરવાનો? તો કે જ્યારે પણ તમને માથું દુખે છે ત્યારે આ પેસ્ટનો ઉપયોગ તમારે માથા ઉપર લગાવવાનો છે. તમારે મિત્રો અહીંથી આખા માથાની અંદર એટલી સુધી લગાવવાનો છે અને આ જે બંને સાઈડ મિડલ પોઈન્ટ આપણે જે પડે છે ત્યારે આ પેસ્ટ લગાવીને તમારે આ રીતનો રાઉન્ડની અંદર એમને મસાજ કરવાનો છે. ત્યાર પછી તમે થોડું કાનની પાછળની સાઈડ અહીંયા પણ તમે આનો પેસ્ટનું માલિશ તમે કરી શકો છો. બંને કાનની પાછળ પણ તમારે એનો માલિશ કરવાનો છે અને માથા ઉપર પણ માલિશ કરવાનો છે. 5 મિનિટ તમે આ લગાવશો, માલિશ કરશો અને પછી 15 મિનિટ તમે આ પેસ્ટ રવા દેશો એટલે તમારું માથું છે એ દુખતું 100% બંધ થઈ જશે. આ અનુભવ સિદ્ધ પ્રયોગ છે મિત્રો, તમે એક વખત કરી જુઓ પછી તમે જાતે જ અનુભવી શકશો. તો આ જે માથાનો દુખાવો છે તો તમને રાહત થાય તો તમે બીજાને પણ આ તમે જે આપણે ઘરગથ્થુ ઉપચાર કીધો છે એ તમે જણાવશો, જેથી કરીને બીજા લોકો પણ આનો લાભ લઈ શકે. તો મિત્રો, આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર.